Welcome to Webspirants. આજે આપણે ચેપ્ટર ટુ જોવાના છે જીસીઆરટીના ક્લાસ સિક્સ સામાજિક વિજ્ઞાન સામાજિક વિજ્ઞાન એનું ચેપ્ટર ટુ જોવાના છે. ચેપ્ટર ટુ છે નકશા આધારિત. ઇન શોર્ટ ખાલી નકશો શું છે તે સમજાવ્યું છે. ચેપ્ટરમાં બહુ કંઈ ખાસ મહત્ત્વની વસ્તુઓ છે નહીં, છતાં પણ આપણે આખી એનસીઆરટી આખી જીસીઈઆરટી કરતા છે સોરી, તો આ આપણે આને પણ જોઈ લઈશું. જોકે તમારે જે સિક્સ સેવન સ્ટાન્ડર્ડ જે હશે એ ચેપ્ટર્સ ઘણા નાના નાના હશે અને જલ્દી પતી જશે એવા જ હશે. બહુ મહત્ત્વનું કે પછી તમારી એક્ઝામમાં પૂછાય એવું એ એ રીતનું કન્ટેન્ટ ઘણું ઓછું હશે. તો જેટલા સ્ટાન્ડર્ડ જલ્દી પતે એ આપણે કોશિશ કરીશું. તો નકશા વિશે આપ્યું છે ચેપ્ટરમાં. ચેપ્ટરનું નામ જ છે ચાલો નકશો સમજીએ. એટલે નકશો શું છે તે સમજવાનું છે. નકશાની વ્યાખ્યા જોઈએ તો નકશો એટલે કે પૃથ્વીના કોઈપણ ભાગનું સપાટ કાગળ પર કરેલું આલેખન. એટલે કે આપણે પેજ પર પૃથ્વીના કોઈપણ ભાગનું આલેખન કરીએ તો એને નકશો કહેવાય. જેમ કે આ મેં પૃથ્વીનો કોઈપણ એક ભાગ દોર્યો છે, તો આ શું છે? આને આપણે નકશો કહીશું, બરાબર? જેમ કે આ રીતે આપણે ગુજરાતનો નકશો બનાવીએ, બરાબર? તો આ થશે. આ શું છે? ગુજરાતનો નકશો છે. પૃથ્વી પર ગુજરાત આ રીતે ફેલાયેલું છે, એનું આપણે નિરૂપણ કર્યું, તેને આપણે નકશા તરીકે ઓળખીશું. નકશો એ પ્રદેશનું સાચું ચિત્ર અને મહત્ત્વની માહિતી દર્શાવે છે. નકશો શું દર્શાવે છે? તો કે કે અમુક મહત્ત્વની માહિતી દર્શાવે છે અને તેનું જે ચિત્રણ છે એ સાચું ચિત્રણ દર્શાવે છે. પૃથ્વી પર તે કઈ રીતે ફેલાયેલું છે તે દર્શાવે છે. નકશાના મુખ્ય અંગો. તો નકશાના મુખ્ય અંગો જોઈએ તો સૌથી મહત્ત્વનું તો નકશા માટે શું હોય? તો એ હશે ડાયરેક્શન, એટલે કે દિશા. તો મુખ્ય દિશાઓ કઈ છે? ચાર છે મુખ્ય દિશાઓ: ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. ઉપદિશાઓ જોઈએ તો ઉપદિશાઓમાં છે ઈશાન, એને નોર્થ ઈસ્ટ કહીશું આપણે. એન ઈ એટલે કે નોર્થ ઈસ્ટ, બરાબર? આ નોર્થ અને આ છે ઈસ્ટ, તો એની વચ્ચે આવશે ઈશાન. પછી છે અગ્નિ, સાઉથ ઈસ્ટ, નૈઋત્ય સાઉથ વેસ્ટ અને વાયવ્ય નોર્થ વેસ્ટ. નકશાની જમણી બાજુ પર બાજુનું નિશાન એ સામાન્ય રીતે ઉત્તરની દિશા દર્શાવે છે, બરાબર? અહીંયા આપણે દિશા આપેલી છે તો એ સમજી લઈએ, બરાબર? હવે આમને આપણે ભારતના મેપથી સમજીએ તો આપણું ચિત્ર તો બહુ સારું નથી, બટ ટ્રાય કરીએ, બરાબર?
આ રીતે કંઈ ભારતનો નકશો આવશે, બરાબર. તો ઉત્તર દિશા અહીંયા કયું રાજ્ય છે? અત્યારે તો જે રાજ્ય નથી પરંતુ કેન્દ્ર શાસિત પ્રદેશ છે, જમ્મુ કાશ્મીર અને લદ્દાખના. અહીંયા છે નીચે કન્યાકુમારી આવે છે આપણું કન્યાકુમારી. અહીંયા આગળ એક રાજ્ય છે કેરળ અને તમિલનાડુ, બરાબર, બે રાજ્યો છે. અહીંયા આપણે દ્વીપ આવેલા છે આંદામાન નિકોબાર અને આ બાજુ છે લક્ષદ્વીપ. આ રીતે આપણે જોઈશું. તો ઉત્તર દિશામાં કઈ દિશા છે? ઉત્તર દિશા જમ્મુ કાશ્મીર છે. દક્ષિણમાં કન્યાકુમારી, કેરળ, તમિલનાડુ છે. પૂર્વમાં તો અહીંયા સેવન સિસ્ટર્સ છે. આ છે સિક્કિમ, આ અરુણાચલ પ્રદેશ અને આ છે ત્રિપુરા. તો આ છે સેવન સિસ્ટર્સ, બરાબર. એ કયામાં છે? પૂર્વ દિશામાં. ઈશાન દિશામાં, ઈશાન દિશામાં કોણ છે? તો ચીન છે. વાયવ્યમાં કોણ છે? વાયુ જેવો પાકિસ્તાન, ફૂંક મારીને ઉડી જાય. નૈઋત્યમાં શું છે? તો લક્ષદ્વીપ છે અને અરબ સાગર છે. આપણે ગુજરાતની નીચે શું છે? અરબ સાગર. ગુજરાતની આસપાસમાં આખો દરિયા કિનારો અરબ સાગરનો છે. અહીંયા શું છે? હિન્દ મહાસાગર છે, હિન્દ મહાસાગર દક્ષિણમાં. અહીંયા આગળ શ્રીલંકા છે, બરાબર. અગ્નિખૂનો, તો અગ્નિખૂનામાં નીચે શું છે? હિન્દ મહાસાગર જ લાગે છે. તો આટલી દિશાઓ થઈ, આ તમારે યાદ રાખવાની છે. ખાલી ઇન્ડિયાના મેપ પરથી એટલે સમજાયું કે તમને જલ્દી યાદ રહે કઈ દિશામાં કયું છે એના આધારે, બરાબર. આમાં કંઈ વધારે આપણે ટાઈમ આપવાની જરૂર છે નહીં, કે દિશાઓ આપણે પહેલાંથી જ ભણતા આવ્યા છે. આગળ જોઈએ તો બીજું મહત્ત્વનું અંગ છે પ્રમાણમાપ, જેને આપણે સ્કેલ, ઇંગ્લિશમાં સ્કેલ તરીકે ઓળખીએ. હવે પૃથ્વી જેટલી મોટી છે એટલો મોટો ભાગ તો આપણે દોરી નથી શકવાના. જેટલું મોટું ઇન્ડિયા છે એટલો મોટો ભાગ દોરવાના છે, નથી દોરી શકવાના. એટલે આપણે શું કરીએ છીએ, એનું એક પ્રમાણ માપ લઈએ છીએ કે ભાઈ એક હજાર કિલોમીટર બરાબર એક સેન્ટીમીટર, એક મિલીમીટર, આ રીતે આપણે એક પ્રમાણ માપ લઈએ છીએ. તો એને જ કહેવાય સ્કેલ, એટલે કે પ્રમાણ માપ. નકશામાં માપ ઘટાડીને દર્શાવવાની આ એક પદ્ધતિ છે. ઉદાહરણ તરીકે એક સેન્ટીમીટર બરાબર આપણે સો મીટર લખ્યું અને સ્કેલથી વાસ્તવિક અંતર તેને શોધી શકાય છે આ રીતે, બરાબર. આગળ જોઈએ તો આગળ છે રૂઢ સંજ્ઞાઓ. રૂઢ એટલે કે પુરાણી, એટલે કે જૂની, પ્રાચીન, અને સંજ્ઞાઓ એટલે તો ખબર જ છે, સિમ્બોલ્સ. ઇંગ્લિશમાં કહીએ તો કન્વેન્શનલ સિમ્બોલ્સ, જૂના સિમ્બોલ્સ. નકશામાં વિવિધ વસ્તુઓ આપણે દર્શાવવાની હોય છે, જેમ કે સ્થળો છે, માર્ગ એટલે કે રસ્તાઓ, હાઈવેઝ એ બધું, નદીઓ, પુલ, જંગલ, પછી તળાવ જેને આપણે લેક કહીએ છીએ ઇંગ્લિશમાં, તળાવ છે, સરોવરો છે, બરાબર, પર્વતો છે. આ બધી વસ્તુઓ આપણે નકશામાં દર્શાવવાની હોય છે. તો તે દર્શાવવા માટે આપણે એક ચોક્કસ સંજ્ઞાઓ નક્કી કરેલી છે પહેલાંથી, એના દ્વારા આપણે નકશામાં તેને દર્શાવીએ છીએ. રંગો, છાયા, રેખાકૃતિઓ અને ભૂ આકૃતિઓ દર્શાવવામાં આવે છે. વિશ્વવ્યાપી સ્વીકારેલી પ્રતિકાત્મક એક ભાષા છે, જે ભાષા દ્વારા તમે હવે નદીને આ રીતે દર્શાવો છો, બરાબર, જેમ કે આ એક નદી છે, તો તમે દુનિયાના કોઈ પણ છેડામાં જશો અને કોઈ પણ માણસ આ નકશો જોશે ને તો એ સમજી જશે કે આ નદી છે, કેમ કે એક વિશ્વવ્યાપી આખા વર્લ્ડે એ ભાષાને સ્વીકારી લીધી છે. જેમ કે આપણે ગુજરાતી બોલીએ છીએ અને ગુજરાતી લખીએ છીએ, તો ગુજરાતમાં જેટલા પણ માણસો રહે છે જેમને આવડે છે આ ભાષા, એ બધાને જ ખ્યાલ આવી જાય છે કે આ ગુજરાતીમાં શું લખેલું છે, બરાબર, એનો મતલબ શું થાય છે. એ રીતે મેપમાં પણ તમે જે સંજ્ઞા દર્શાવો છો તે સંજ્ઞાથી કોઈ પણ માણસ સમજી શકે છે સરળતાથી કે આ દર્શાવ્યું છે અને આ કહેવા માગે છે, બરાબર. આ તમને જીસીઆરટીમાં અમુક સંજ્ઞાઓ આપેલી છે, એનો જ ફોટો અહીંયા આપણે મૂકેલો છે. તો પર્વત માટેની ગૂઢ સંજ્ઞા આ રીતની છે, ગોળ ગોળ, બરાબર, આ રીતે દર્શાવેલું છે. શિખર માટે આ રીતે બે ત્રિકોણ છે, એક ત્રિકોણ અને એની ઉપર આ રીતે બીજું ત્રિકોણ. આ નદી રેખા દ્વારા દર્શાવવામાં આવી છે, આ નદી છે. પાક્કો માર્ગ આ રીતે દર્શાવવાનો છે. પછી રેલ માર્ગ પર આમ પાટાની જેમ પાટો બનાવવાનો છે. પોસ્ટ ઓફિસ દર્શાવવી હોય તો પી ઓ કેપિટલમાં લખવાનું. અને નકશાની દિશા દર્શાવવી હોય, ઉત્તર દિશા, તો આ રીતે આમ એરો કરીને એક અહીંયા કટ કરી દેવાનું અને એવું લખી દેવાનું ઉ, એટલે આ ખબર પડી જાય કે ઉત્તર દિશા છે. જિલ્લાની સીમા, જો કોઈ જિલ્લો છે, હવે દેશ દોર્યો આપણે, બરાબર, ભારત દેશ દોર્યો, એની અંદર રાજ્ય દોર્યા બધા, એની અંદર આપણે અમદાવાદ જિલ્લો બતાવો છે કે વડોદરા જિલ્લો બતાવો છે, તો એને ડોટેડ લાઇનથી બતાવીશું. હવે ડોટેડ લાઇનથી કોઈ પણ વસ્તુ બતાવી હશે તો તે સમજી જવાનું કે આ એક જિલ્લો દર્શાવેલો છે. પછી રાજ્યની ડોટેડ નહીં, સોરી, આ રીતે ડેશ ડેશ કરીને જિલ્લો દર્શાવેલો હશે. આ શું છે? તો જિલ્લાની સાઇન છે. હવે આપણે જિલ્લો દર્શાવ્યો, પરંતુ આપણે રાજ્ય દર્શાવવું છે, જેમ કે ગુજરાત રાજ્ય દર્શાવવું છે ભારતના મેપમાં, તો એનો મેપ ગુજરાતનો કઈ રીતે, આ રીતે ટપકા કરીને dotted dot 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 કરીને આ રીતે મેપ બનાવેલો હશે. તો આ થશે ગુજરાતનો મેપ. આ શું થઈ જશે? તો કે આ રાજ્ય દર્શાવે છે એક, એવું માનવાનું, કેમ કે ડોટ ડોટ કરીને છે. હવે એની અંદર આ રીતે ડેશ કરીને હોય, લીટીઓ કરીને નાની નાની, તો આ શું થઈ જશે? આ જિલ્લો છે, આને જિલ્લો સમજવાનો. આંતરરાષ્ટ્રીય સીમા દર્શાવવી હોય તો ઘાટી લાઈન હશે, એક લાઈન હશે, પછી ડોટ હશે, લાઈન હશે, ડોટ હશે, લાઈન હશે, ડોટ હશે. આ રીતે કોઈપણ સીમા દર્શાવવી હોય તો આ છે આંતરરાષ્ટ્રીય સીમા, એટલે કે બે દેશો વચ્ચેની સીમા છે. પછી પ્રમાણ માપ, તો તેના માટે આ રીતનો એક સ્કેલ દર્શાવ્યો છે બ્લેક અને વ્હાઇટમાં. દેશની રાજધાની દર્શાવવા માટે આપણે ડોટ કરીને એની ઉપર સર્કલ કરીએ છીએ. કોઈ રાજ્યનું પાટનગર એટલે કે રાજ્યની રાજધાની દર્શાવવી હોય તો આ જે ડોટ છે તે હોલો હોય છે, એટલે કે આ જો બ્લેક છે ડોટ એવો નહીં, પરંતુ ખાલી બે સર્કલ નાના નાના રાઉન્ડ કરવાના હોય છે. જિલ્લા મથક દર્શાવવા માટે ખાલી એક રાઉન્ડ હોય છે. શહેર દર્શાવવા માટે એક નાનો રાઉન્ડ હોય છે. અને જો પોલીસ સ્ટેશન દર્શાવવું હોય તો કેપિટલમાં પીએસ, પોસ્ટ ઓફિસ માટે કેપિટલમાં પીઓ હતું, બરાબર. તો આ અમુક સાયન્સ હતી જે તમારી આપેલી હતી જીસીઆરટીમાં. બીજી અમુક માહિતી જે આપણને કામ લાગી શકે કે પછી જીકેમાં પણ મદદરૂપ થઈ શકે તે આ ચેપ્ટરમાં છે, તેને જોઈ લઈએ. તો મેપ જે શબ્દ છે તે એક લેટિન શબ્દ માપા પરથી આવેલો છે. હાથ રૂમાલના કદનો કાપડનો ટુકડો, એનો મતલબ એવો થાય છે માપાનો, એના પરથી મેપ શબ્દ ઉતરી આવ્યો છે. નેટમો, N A T M O, એનું પૂરું નામ છે National Atlas Thematic Map Organisation. આ એક સંસ્થા છે જે કોલકાતા ખાતે આવેલી છે અને તેનું વિતરણ દર્શાવતા નકશાનું નિર્માણ કરે છે, બરાબર. તે શું કરે છે? તો કે નિર્માણ કરે છે નકશાઓનું, નકશા બનાવવાનું કાર્ય કરે છે. શું નામ છે? National Atlas Thematic Map Organisation. અને ક્યાં આવેલું છે? કોલકાતામાં આવેલું છે, પશ્ચિમ બંગાળમાં. રૂટ મેપ એ સ્થળાંતરણનો માર્ગ દર્શાવતો એક નકશો છે, જેને આપણે રૂટ મેપ તરીકે ઓળખીએ છીએ. નકશાની મદદથી આપણે અંતર, દિશા, ભૂગોળીય લક્ષણો વગેરે વસ્તુઓ સરળતાથી જાણી શકીએ છીએ. હવે એમસીક્યુમાં મદદ થાય અને એમસીક્યુમાં પૂછાઈ શકે એ રીતના અમુક ક્વેશ્ચન્સ જોઈ લઈએ. ક્વેશ્ચન નથી એટલે નાના શોર્ટ ફોર્મમાં આપણે લખેલું છે વન લાઇનર ટાઈપ, તો એ જોઈ લઈએ. દિશા સૂચક એટલે કે નકશામાં દિશા બતાવવાની પદ્ધતિ, તેને દિશા સૂચક કહેવામાં આવે છે. પ્રમાણ માપ, તો નકશાનું માપ અને વાસ્તવિક અંતરનો જે અનુપાત છે, એક હજાર મીટર બરાબર આપણે એક મિલીમીટર લીધું છે, તો આ જે માપ છે તેને આપણે પ્રમાણ માપ કહીએ છીએ. રોડ સંજ્ઞાઓ એટલે કે નકશામાં વસ્તુઓ દર્શાવવા માટે આ નદી દર્શાવી, આ શિખર દર્શાવ્યું, બરાબર. તો આ જે બધી સંજ્ઞાઓ છે તેને રોડ સંજ્ઞાઓ કહેવામાં આવે છે, જે નકશામાં વિવિધ વસ્તુઓ બતાવવા માટે નિશાન અને ચિહ્નો તરીકે લગાવવામાં આવે છે. નાટમો એ શું છે? તો નકશો નિર્માણ કરતી એક આપણી રાષ્ટ્રીય સંસ્થા છે, જેનું મથક આવેલું છે કોલકાતા ખાતે, બરાબર. તો આ હતું મેપનું નાનું અમથું ચેપ્ટર. નેક્સ્ટ લેક્ચરમાં આપણે થર્ડ ચેપ્ટર જોઈશું.